ભાઈ, લાગે છે કે આજે તો ઘરમાં બટેટા વડા બન્યા છે. મારા ઘરમાં તો બધા એવું જ સમજ્યા અને તમને પણ એમ જ લાગ્યું હશે ને કે બટેટા વડા બન્યા છે, પણ આ તો છે એકદમ જ ધમધમાટ લસણીયા બટેટાના ભજીયા, જે બની જશે ખૂબ જ ઓછા સમય અને ઓછી તૈયારીમાં.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તો ચલો ઝટપટથી આજની રેસીપી શરૂ કરીએ. અને જો હજી સુધી તમે ચાર્મીસ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઇબ ના કર્યું હોય ને તો જરૂરથી કરી દેજો, અને નવા વિડીયોઝની નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂરથી દબાવજો. અને આજનો આ વિડીયો જો તમને પસંદ આવે તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ચલો જલ્દીથી રેસીપી શરૂ કરીએ.
તો આજના આ ભજીયા બનાવવા માટે આપણે નાની સાઇઝની બટેટી લેવાની છે. હવે જો તમારી પાસે આવી નાની બટેટી ના હોય તો તો તમે મોટા બટેટાના વચ્ચેથી કટ કરી અને બે ભાગ કરી લો અને તેને ઉપયોગમાં લો. તો આ સાડા છસોથી સાતસો ગ્રામ જેટલી બટેટી છે. તો સૌથી પહેલાં આપણે તેને ધોઈ લીધી છે અને પછી ઉપરથી આ રીતે કટ લગાવીશું. કટ લગાવવામાં ધ્યાન રાખવાનું છે કે આપણે છેક સુધી કટ નથી લગાવવાનો, અડધાથી થોડુંક વધારે પાર્ટ થાય ત્યાં સુધી જ કટ લગાવવાનો છે, એટલે બટેટું તૂટી પણ ન જાય અને સહેલાઈથી આપણે એમાં સ્ટફિંગ પણ ભરી શકીએ. તો બટેટા બાફતા પહેલાં આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. જો તમે આ કટ બાફ્યા પછી લગાવશો ને તો બટેટા ભાંગી જશે. હવે બધી જ બટેટીમાં આ રીતે કટ લગાવી લીધા છે. હવે તેને કેવી રીતે પ્રેશર કૂક કરવાના છે તે પણ ખૂબ અગત્યનું છે. આપણે તેને ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના, આ રીતે કોઈ પણ વાટકામાં એડ કરી દેવાના છે અને પછી તેને કુકરમાં મૂકીને બાફવાના છે, એટલે કે આપણે વરાળમાં બાફવાના છે, પાણીમાં નહીં. તો આનું કારણ શું છે? જો આપણે ડાયરેક્ટ પાણીમાં બાફીશું ને તો પાણી આ કટની અંદર જશે અને બટેટાને વધારે પડતા જ પાણી પોચા બનાવી દેશે અને તે ભાંગી પણ જશે. હવે કુકરમાં આ રીતે એક કાંઠો મૂકી દઈશું, થોડું પાણી એડ કરીશું અને આ વાટકાને ઉપર સેટ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી આમાં બેથી ત્રણ વિસલ જ લગાવવાની છે, જેનાથી બટેટા વધારે પડતા ન બફાઈ જાય. બટેટા બફાઈ જાય ત્યાં સુધી આપણે આનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. હવે આ રીતે ખલમાં આપણે એડ કરવાના છે પચીસથી ત્રીસ લસણની કળીઓ. આ નાની સાઇઝની અને પાતળી લસણની કળીઓ છે એટલે મેં વધારે લીધી છે. એક ચમચી જીરું ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. તો અત્યારે મીઠું ઉમેરવાથી લસણ સહેલાઈથી ખંડાઈ જાય છે. તો સૌથી પહેલાં આ બધી વસ્તુને આપણે થોડુંક આ રીતે ખાંડી લઈએ. તો લસણ આ રીતે અધકચરું વટાઈ જાય ત્યાં સુધી આપણે તેને વાટવાનું છે, કેમ કે હજી પણ આમાં બીજી વસ્તુ આપણે ઉમેરવાની છે. હવે આમાં ઉમેરી દઈશું દોઢ ચમચી ધાણા જીરું પાવડર, સાથે જ બે ચમચી કાશ્મીરી લાલ મરચું. જો તમે રેગ્યુલર મરચું એડ કરતા હો તો થોડું ઓછું ઉમેરવું અને જેટલી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે. હવે અડધી ચમચી ચાટ મસાલો ઉમેર્યો છે, પાંચ ચમચી ખાંડ ઉમેરી છે. આનાથી ચટણી જરા પણ મીઠી નહીં બને, પણ બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે અને જે લસણની તુરાશ હોય ને તે નહીં લાગે. હવે અડધા લીંબુનો રસ પણ આમાં ઉમેરી દઈશું અને પછી આપણે ફરીથી એકદમ જ સરસ આની ચટણી તૈયાર કરી લઈશું. હવે અત્યારે તમને જરૂર લાગે તો તમે એકાદ ચમચી આમાં પાણી પણ ઉમેરી શકો છો, એટલે આની કન્સિસ્ટન્સી પ્રોપર થઈ જાય, એટલે તમે બટેટામાં આને આસાનીથી ભરી શકો. હવે આમાં થોડાક લીલા ધાણા ઉમેર્યા છે અને ખાલી હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણી આ ચટણી તૈયાર છે. તમે આ ચટણી એમનેમ પણ કોઈ પણ ભજીયા સાથે, ઢોકળા, પુડલા સાથે એન્જોય કરશો ને તો મજા જ આવી જશે. હવે ચટણીને આપણે પ્લેટમાં કાઢી લઈએ. હવે ચટણી તો તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે ભજીયાનું બેટર પણ તૈયાર કરી જ લઈએ. તો એક વાટકામાં આપણે આ રીતના ચાયણી રાખી દઈશું અને આમાં બે કપ બેસન ઉમેરી દઈશું. ભજીયાનું બહારનું પડ એકદમ ક્રિસ્પી બને તેના માટે બે ચમચી ચોખાનો લોટ ઉમેરી દઈશું, એટલે એક કપ માટે એક ચમચી ચોખાનો લોટ, એ રીતે માપ ગણવું. હવે આ બધી જ વસ્તુને આપણે ચાળી લઈશું. હવે આજનું જે બટેટાનું માપ છે તેના માટે આમ તો એક કપ બેસન જ જોઈશે, પણ મારે બીજા ભજીયા પણ તૈયાર કરવા છે એટલે મેં બે કપ લીધું છે, એટલે તમારે એક કપ જ બેસન લેવાનું. હવે ચપટી હિંગ એડ કરી છે, એક ચોથાઈ ચમચી હળદર અને અડધી ચમચી જેટલા અજમો લીધો છે, તેને હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. તો કોઈ પણ ભજીયા હોય તો હિંગ અને અજમો તો જરૂરથી ઉમેરવો સારા પાચન માટે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને આમાં હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આનો આપણે મીડિયમ થીક બેટર તૈયાર કરી લઈએ. તો બેટર બનાવતી વખતે ક્યારેય પણ પાણી એકસાથે ન ઉમેરવું, થોડું થોડું જોઈ તેમ જ ઉમેરવું, નહીંતર બેટર એકદમ જ પાતળું બની જશે. તો અત્યારે એક કપ જેટલું પાણી તો ઉમેર્યું છે, હવે આગળ જરૂર પડે તો પાછું બીજું ઉમેરીશું. તો હવે આપણું આ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. બેટર એકદમ બરાબર છે કે નહીં તેના માટે એક ચમચી લઈ લઈશું અને આ રીતે બેટરને આપણે ઉપરથી નીચે પાડીશું તો સળંગ જો આ રીતે તે પડે તો એ પરફેક્ટ જ છે. અને બીજી ટ્રીક એ છે કે આ રીતે ચમચીને બેટરથી કોટ કરીએ અને બધું જ બેટર નીતરવા દઈએ તો પણ આ રીતે સરસ કોટિંગ રહે છે ચમચીની પાછળ, એટલે આ પરફેક્ટ છે. અને આમાં લગભગ આ દોઢ કપ જેટલું પાણી વપરાણું છે. હવે આને આપણે ઢાંકી દઈએ અને હવે બટેટાને ચેક કરી લઈએ. કુકર ઠરી જાય અને બધી જ વરાળ નીકળી જાય પછી જ આપણે તેને ખોલવાનું છે. હવે બટેટાને કાઢતા પહેલાં એક વખત ચેક કરી લેવાનું કે બટેટા સરસ રીતે બફાણા છે કે નહીં. તો ચપ્પુની મદદથી આ રીતે ચેક કરી લઈશું અને બટેટા સેજ ઠંડા થાય એટલે આપણે તેની છાલ કાઢી લઈશું. હવે જો બટેટા વધારે પડતા બફાઈ ગયા હોય ને તો તમે તેને ફ્રીઝમાં પંદર મિનિટ માટે રાખી દો, એટલે એ થોડા કડક અને હાર્ડ થઈ જશે. હવે બધા જ બટેટાની છાલ કાઢી લીધી છે અને તમે જોઈ શકો છો આ રીતે કટ પણ એમાં આપણે પહેલાં જ લગાવેલા. તો હવે આપણે આ ચટણી લઈ અને આની અંદર કટમાં ભરી દઈશું. તો જો ચટણી થોડીક પણ ડ્રાય લાગે તમને આ સમયે તો તેમાં તમે એકાદ ચમચી પાણી એડ કરી અને ચટણીને તમે પ્રોપર સોફ્ટ બનાવી શકો છો, જેથી કરીને આ બટેટીમાં ભરવામાં જરા પણ વાંધો ન આવે અને આસાનીથી આપણે તેને સ્ટફિંગ કરી શકીએ. તો ચારેય કટમાં આપણે આ રીતે લસણની ચટણીને ભરી દઈશું. હવે આ ભજીયામાં તો બધો જ ટેસ્ટ આ ચટણીથી જ આવવાનો છે, એટલે આમાં સરખી રીતે ચટણીને ભરવી ખૂબ જ જરૂરી છે. તો આ જ રીતે આપણે બધા બટેટામાં ચટણી ભરીને તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણે પોણા ભાગ સુધી ચટણી ભરી છે. તો હવે બધા જ બટાકામાં ચટણી ભરાઈ ગઈ છે. તો હવે આપણે ભજીયા પણ તૈયાર કરી લઈએ. તો હવે આપણે આ બેટર લઈ લઈએ, એક વખત એને મિક્સ કરી લઈએ. આમ તો આ બેટરને રેસ્ટ આપવાની જરૂર નથી, તમે તેને ડાયરેક્ટ પણ બનાવી શકો છો. હવે ભજીયાનું પડ એકદમ જ સોફ્ટ બને તેના માટે એક ચોથાઈ ચમચીથી પણ અડધું એટલે કે વન બાય એટ ચમચી ખાવાનો સોડા ઉમેર્યો છે અને એમાં અડધી ચમચી પાણી ઉમેરી અને આપણે તેને એક્ટિવેટ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. સાથે જ ભજીયા તળવા માટે જે તેલ મૂક્યું છે કઢાઈમાં તેમાંથી એક ચમચી ગરમ તેલ આમાં એડ કરી દઈશું, તેનાથી પણ ભજીયાનું પડ જે છે તે ક્રિસ્પી બને છે. હવે આ તૈયાર થયેલી બટેટીને બેટરમાં ઉમેરી દઈશું અને તેને ચારે બાજુથી બેટરથી કોટ કરી દઈશું. અને હવે જે તેલ ગરમ મૂક્યું છે તેમાં આને ઉમેરી દઈશું અને આ રીતે વધારાનું બેટર આપણે નીતરવા દઈશું. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે, ફ્લેમને અત્યારે આપણે લો કરી દીધી છે અને હવે આપણે આ બટેટીઓને આ રીતે ઉમેરી દેવાની છે. તો જો આ રીતે વધારાનું આપણે જે બેટર છે તે નિતારી દેવાનું, જેથી કરીને મમરી પણ નહીં પડે.
અને એકસાથે વધારે પડતા આમાં ભજીયા નથી ઉમેરવાના, જેથી તે એકબીજા સાથે ચોટે પણ નહીં અને તેને જગ્યા પણ મળે સરસ રીતે તળાવાની. તો આપણે ફ્લેમને મીડિયમ રાખીને આને બધી બાજુથી સરસ રીતે આ રીતે થોડોક હલકો સોનેરી કલર આવે ત્યાં સુધી તળી લઈશું. તો જોતાં જ મન લલચાઈ જાય અને ખાવાનું તરત જ મન થઈ જાય તેવા આ લસણીયા બટેટાના ભજીયા જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી ગમી હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર, અને ચાર્મીસ ગુજરાતી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.